ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે 10મા ધોરણમાં, નવમા ધોરણમાં, 11મું અને 12મું, 9થી 12 ધોરણ સુધી આ જે ઈમેલ આવે છે એ તમારે ફરજિયાત હોય છે. 10મામાં, નવમામાં, પછી 11મામાં તમારે વિકલ્પ રૂપે હોય છે ઈમેલના બદલે, પણ તમારે 9 અને 10મામાં ફરજિયાત. નવમા ધોરણમાં 4 કે 5 માર્કનો હોય, 10મા ધોરણમાં બોર્ડમાં 5 માર્કનો ઈમેલ આપેલો હોય. તમારે જે તે પરિસ્થિતિ પ્રમાણે તમારે ઈમેલ લખવાનો હોય છે. કોણ લખે છે અને કોને લખે છે અને કયા વિષય ઉપર લખે છે એ તમને સૂચના આપેલી હોય છે. તો એ માટે તમારે પહેલાંના વખતમાં પત્ર વ્યવહાર થતો હતો, જે પત્ર વ્યવહાર એ અત્યારે નાબૂદ થઈ ગયો અને તેના બદલે હવે જે ટેલિકોમ્યુનિકેશન સિસ્ટમ જે ખૂબ જ અત્યાધુનિક થઈ ગઈ, એના કારણે આપણે તરત જ જે તે વ્યક્તિને કોઈ કામ હોય કે મેસેજ મોકલવાનો હોય તો ટેક્સ્ટ મેસેજ મોકલીએ છીએ. ટેક્સ્ટ મેસેજને બદલે આપણે ટેલિફોનથી જ તરત જ આપણે દુનિયાના કોઈ પણ છેડે હોય તો આપણે તેની સાથે વાત કરી શકીએ છીએ અને આપણો જે કોઈ કામ હોય કે મેસેજ હોય તો તેને આપણે આપીએ છીએ. અથવા કોઈ આપણે રૂબરૂ ન મળી શકે એમ હોય તો આપણે ટેક્સ્ટ મેસેજ પણ મોકલીએ છીએ. આ ઉપરાંત કોઈ પણ ઇન્ડસ્ટ્રીયલ કોઈ કોઈ બિઝનેસ છે એના માટે પણ તમારે કોઈ પણ લખવા એટલે કે તમારે કોઈ ઓર્ડર લખાવવાનો હોય છે, કોઈ પણ તમને કોઈ પોસ્ટિંગ આપવાનું હોય છે, તો તે એ માટેના ઈમેલ પણ મોકલાતા હોય છે. પરંતુ તમારે આ નવમા અને 10મા ધોરણમાં તો એટલા બધા તો હોતા નથી, પરંતુ તમારે નવમા અને 10મામાં થોડુંક લેવલ એનું નીચું હોય છે. એટલે કોઈ પણ કે મારા જન્મદિવસની પાર્ટીમાં આવવાનું કે બીજું કોઈ જે તે કોઈ વિષય ઉપર તમારે ઈમેલ લખવાનો હોય છે. એટલે ઈમેલ કેવી રીતે લખો, તેનું બેઝિક માળખું કેવું હોવું જોઈએ અને એ માટે તમારે તૈયાર કરવાનું હોય છે. અને તમે ક્યારેય કોઈ દિવસ ટેક્સ્ટ મેસેજ તો મોકલતા હશો, ટેલિફોનિકથી વાતચીત કરતા હોય છો અને તમારે ઈમેલ તમારે અત્યારે તમે એન્ડ્રોઈડ મોબાઈલ વાપરો છો તો તેમાં તમારું ઈમેલ આઈડી હોય છે. ઈમેલ આઈડી જે આપણે જીમેલમાં બનાવીએ છીએ એ રીતે જીમેલની જેમ અલગ અલગ રીતે ઘણી રીતે જુદી જુદી કંપનીઓ પણ ઈમેલ પ્રોવાઈડ કરતી હોય છે. તો એ માટે હવે આપણે ઈમેલનું માળખું જોઈએ છે. તો આપણે ઈમેલ રાઇટિંગ, ઈમેલ કેવી રીતે લખવો એનું માળખું પહેલાં તૈયાર કરવાનું છું. એટલે ફોર્મેટ ઓફ ઈમેલ, ઈમેલનું માળખું આ માટે ખાસ તમે તૈયાર કરી લેજો. પહેલાં તો ફ્રોમ, ફ્રોમ એટલે કે જે વ્યક્તિ ઈમેલ લખે છે તેનું ઈમેલ આઈડી લખવાનું હોય છે. એટલે જે વ્યક્તિ ઈમેલ લખે છે તેનું ઈમેલ આઈડી તમારે અહીંયા લખવાનું હોય છે. હવે તમારે બધાને પોતપોતાના ઈમેલ આઈડી હોય છે, છતાં પણ ઈમેલ આઈડી કેવી રીતના લખવું? ધારો કે મારું ઈમેલ આઈડી છે, તો મારું ઈમેલ આઈડી, એટલે અહીંયા તમારી ઈમેલ આઈડી જે મેં અહીંયા કૌંસમાં લખ્યું ત્યાં તમારે ઈમેલ આઈડી લખવાનું હોય છે. તો ઈમેલ આઈડી હંમેશા સ્મોલ લેટરમાં જ હોય છે. એટલે કે ધારો કે મારું ઈમેલ આઈડી છે Arvind, ARVIND, Arvind Vegad, VEGAD, હે અરવિંદ વેગડ. પછી અરવિંદ વેગડ આ દુનિયામાં તો ઘણાય હોય છે, એટલે આપણે અહીંયા કોઈ પણ સંખ્યા પણ લખી શકીએ છીએ, 83 at the rate એ કરી પછી આ રીતના તમારે શીખવાનું છે, @gmail.com, કે અહીંયા આગળ વીવી છે .com. અહીંયા ઈમેલ આઈડી પૂરું થઈ જાય એટલે ફૂલ સ્ટોપ કે અલ્પવિરામ મૂકવાનું નથી. આ રીતના ઈમેલ આઈડી છે અરવિંદ વેગડ કે કોઈ પણ નામ છે, પછી નામ તમે ઈમેલ આઈડી બનાવતા હોય તો નામ ન સ્વીકારે તો તમારે અહીંયા કોઈ પણ 4 અંકની સંખ્યા લખવાની છે. 4 કરતાં વધારે સંખ્યા હોવી જોઈએ નહીં. કોઈ અહીંયા મોબાઈલ નંબર આખે આખો નથી લખી નાખવાનો. એટલે કોઈ પણ નામ, પછી કોઈ પણ 3 અને 4 અંકની સંખ્યા, at the rate Gmail, Times of India કે અલગ અલગ કંપની જે જુદી જુદી હોય છે એ ઝેડમેલ કે કોઈ પણ એ gmail.com, પછી ફૂલ સ્ટોપ મૂકવાનું નથી. અને ઈમેલ આઈડી લખો તો એમાં તમારે ક્યાંય સ્પેસ આવવું જોઈએ નહીં. અહીંયા ફૂલ સ્ટોપ આવે પછી કોમ સીધું, એ રીતના આખું સ્મોલ લેટરમાં જ ઈમેલ આઈડી લખવાનું હોય છે. એ તમને સૂચના આપેલી હોય છે, એમાં લગભગ લખનારનું ઈમેલ આઈડી આપેલું હોતું નથી. તો જે તે વ્યક્તિ જે લખે છે એનું નામ અને સરનેમ આપેલી હોય છે, તો એ પ્રમાણે તમારે એનું ઈમેલ આઈડી તમારે બનાવવાનું રહેશે. એટલે આ રીતે લખનારનું ઈમેલ આઈડી અહીંયા તમારે લખવાનું હશે. ત્યારબાદ ટુ, એટલે તમને એમાં ઈમેલમાં લખેલું હોય છે કે ભરત પંડ્યા તેના મિત્ર કલ્પેશ મહેતાને તેની જન્મદિવસની પાર્ટીમાં હાજર રહેવા માટે ઈમેલ આઈડી લખો. તો ભરત પંડ્યાનું ઈમેલ આઈડી તમને કે આપેલું હોય છે, જો ન આપેલું હોય તો પણ તો તમારે એનું ઈમેલ આઈડી બનાવવાનું છે. ધારો અહીંયા ટુ છે, તો જે વ્યક્તિને તમે ઈમેલ લખો છો તેનું ઈમેલ આઈડી લખવાનું હોય છે. એટલે તમે જે વ્યક્તિની, સામેવાળી વ્યક્તિને લખો છો ઈમેલ, તો એ જે તે વ્યક્તિની ઈમેલ આઈડી લખવાની છે. કારણ કે આપણે પહેલા પત્ર વ્યવહાર કરતા, તમે તો લગભગ મોટાભાગના કોઈ પત્ર વ્યવહાર નહીં કર્યો હોય, પણ જે તે વ્યક્તિને તમે પત્ર લખતા હો તો એ સામેની વ્યક્તિનું એડ્રેસ લખવાનું હોય છે. એને બદલે આપણે અહીંયા જે વ્યક્તિને ઈમેલ લખીએ છીએ એનું ઈમેલ આઈડી તમારે લખવાનું હોય છે. અહીંયા લખનારનું ઈમેલ આઈડી અને ફ્રોમમાં અને ટુમાં જે વ્યક્તિને તમે ઈમેલ લખો છો તેનું ઈમેલ આઈડી લખવાનું છે. સબ્જેક્ટ, તો સબ્જેક્ટ કયા વિષય ઉપર તમે ઈમેલ આઈડી એટલે તમે ઈમેલ લખો છો. ધારો કે અટેન્ડ, તો ધારો કે મારા જન્મદિવસની પાર્ટીમાં હાજર રહેવા, તો attend in my birthday party, બસ એટલું જ. આખે આખું એક જ લીટીમાં સમાઈ જાય એટલો તમારે મેસેજ લખવાનો, એટલે કે સબ્જેક્ટ લખવાનો છે. એટલે કે સામેની વ્યક્તિ એટલે ઈમેલ વાંચે કે તરત જ સબ્જેક્ટમાં જુએ કે શેનો ઈમેલ છે, એટલે તરત જ ખબર પડી જાય કે ફંક્શનનું છે કે બર્થડે પાર્ટીમાં હાજર રહેવાનું છે કે ક્યાંય ક્રિકેટનું કે કોઈ રમતગમતમાં હાજર રહેવા કે કોઈ મિટિંગમાં હાજર રહેવાનું, એ માટેનું ઈમેલ, શેનો ઈમેલ છે એટલે તરત જ સબ્જેક્ટમાં ખ્યાલ આવે છે. એટલે સબ્જેક્ટમાં તમારે એક જ લીટીમાં સમાઈ જાય એટલું ઈ તમારે એનું ટાઇટલ લખવાનું હોય છે, એટલે સબ્જેક્ટ એટલે વિષય. આ ઉપરાંત હવે આજે છે એ તમારે અહીંયા કોઈ પણ પેજ છે તો પેજના હાંસિયાની અંદર ન હોવું જોઈએ, હાંસિયાની બહાર. એટલે હાંસિયો છે ત્યાંથી તમારે અહીંયા લાઈન દોરી અને પછી અહીંયા તમારે લાઈન દોરી અને આને અડકાવીને લખવાનું છે સબ્જેક્ટ. પછી સબ્જેક્ટ પછી તમારે બે લીટી છોડી અને પછી જે બી વ્યક્તિને તમે ઈમેલ લખો છો તો ડિયર, કોઈ પણ આપણી જે નજીકની સગા સંબંધી કે આપણા કોઈ રિલેટિવ હોય તો એને ડિયર ફાધર, મધર, સિસ્ટર કે કોઈ પણ વ્યક્તિને તમે લખતા હો તો dear father, dear mother, dear sister, dear એ રીતના કોઈ પણ આંટી, આંટ કે કોઈ પણ વ્યક્તિને ગ્રાન્ડફાધર, ગ્રાન્ડમધર તો લખો તો નજીકની સંબંધ દર્શાવતી વ્યક્તિ હોય તો તમે એને સંબંધ લખવાનો હોય છે, ડિયર ફાધર. પછી કોઈ સંબંધ ન હોય તો આપણે કોઈ પણ ફ્રેન્ડને લખતા ડિયર ફ્રેન્ડ. પછી કોઈ પણ સંબંધ સિવાયની કોઈ પણ વ્યક્તિ હોય તો એનું નામ તમે લખી શકો કે ડિયર રમેશ, ડિયર કોઈ પણ વ્યક્તિ છે તો એનું નામ, સંબંધ હોય તો સંબંધ લખવાનો હોય છે. આ ઉપરાંત આપણે કોઈ પણ જાહેર ક્ષેત્રમાં કોઈને લખતા હોય, ધારો કે કોઈ સરને લખતા હો, કોઈ નગરપાલિકાના કોઈ સર કે મેડમને લખતા હોય, એની નગરપાલિકામાં તમારા વિસ્તારમાં ક્યાંય ગટર ઉભરાણી કે કોઈ ગંદકી હોય તે દૂર કરવા માટેની ફરિયાદ લખતો તમારે નગરપાલિકા કે સરપંચને તમે ઈમેલ લખતા હો તો એ જો સર હોય તો સર લખવાનું અને કોઈ લેડી હોય તો મેડમ લખવાનું. રિસ્પેક્ટેડ સર અથવા મેડમ, આ રીતનું તમારે એનું સંબોધન, સંબંધ હોય તો સંબંધિત વ્યક્તિનો સંબંધ અથવા સંબંધ ન હોય તો જે તે વ્યક્તિનું નામ, અથવા જાહેર ક્ષેત્રમાં તમે લખતા હો તો રિસ્પેક્ટેડ સર અથવા મેડમ, આ બેમાંથી એક જ હોય. જે ઓબ્લિક કરેલ છે સર અથવા મેડમ, આ દૂર કરવાનું છે, આ રીતના છે. પછી આપણે અહીંયા આ સંબોધન થઈ ગયું, પછી અહીંયા હેડ આવે છે. આટલું તમે હોય છે, આના એક માર્ક હોય છે આટલા. પછી આ જે હેડિંગ છે એના 3 માર્ક હોય છે અને કમ્પ્લિમેન્ટરી ક્લોઝ છે તે એના 1 માર્ક હોય છે. અહીંથી આ હેડના 3 માર્ક. તો અહીંયા તમારે જે આ જે ફોર્મેટ છે કોઈ પણ ઈમેલમાં તમે લખી શકો છો. આના પછી જ્યારે આ તમે તૈયાર કરી લેશો પછી હું તમને એક ઈમેલ એનું કેવી રીતના લખવું એ હું તમને તૈયાર કરાવીશ. આઈ થેન્કફુલ એટલે હું આભારી છું, you two receive, you એટલે તમારો આભારી છું, ટુ રિસીવ એટલે સ્વીકારવું, મેળવવું, એન્ડ રીડ અને વાંચવું, my email એટલે તમે મારો ઈમેલ સ્વીકારી અને વાંચો છો તે માટે હું તમારો આભારી છું. કોઈ પણ વ્યક્તિને તમે ઈમેલ લખતા હો તો એ તમારો ઈમેલ સ્વીકારે અને પછી વાંચે એટલે એ માટે હું તમારો આભારી છું. તો કોઈ પણ પ્રકારનો તમે ઈમેલ લખતા હો તો આ વાક્ય તમે લખી શકો છો. એટલે I thankful you to receive and read my email. એટલું થઈ ગયું કે તમે મારો ઈમેલ સ્વીકારી અને વાંચો છો. આ the purpose, purpose એટલે હેતુ, of my email is that, એટલે the purpose of my email એટલે મારા ઈમેલનો હેતુ, is that એ છે કે, ધેટ એટલે કે, પેલો પેલી પેલું નહીં, કે મારા ઈમેલનો હેતુ એ છે કે શું હેતુ માટે તમે ઈમેલ લખો છો, તો તમે જે અહીંયા સબ્જેક્ટમાં જે હેતુ લખ્યો હોય છે કે ધારો કે મારી જન્મદિવસની પાર્ટીમાં હાજર રહેવા, આ મીટિંગમાં હાજર રહેવા, કે આ રીતનું કે કંઈ પણ વિનંતી દર્શાવતો કંઈ જે હેતુ માટે તમે ઈમેલ લખો છો તો એ હેતુ તમારે અહીંયા લખવાનો હોય છે. એ મેં અહીંયા બ્લેન્ક છોડેલ છે, તો જે તે કંઈ વસ્તુ લખવાની છે તે અહીંયા તમારે લખવાનું હોય છે.
પછી આગળ I inform you that, inform એટલે માહિતી આપી, એટલે હું માહિતી આપું છું કે, એટલે જે કંઈ તમારા બર્થડે પાર્ટીમાં કે બીજી જે તે કંઈ મીટિંગમાં કે હાજર રહેવા કે વિશેષ કંઈ તમારે જાણકારી આપવાની હોય તો આઈ ઇન્ફોર્મ you that, હું માહિતી આપું છું કે, જે કંઈ આગળ તમારે લખવાનું હોય છે તો તમે અહીંયા એક લીટીમાં એ તમે અહીંયા લખી શકો છો. એટલું થઈ ગયું ઈમેલ લખવાનો હેતુ. પછી જે કંઈ વિશેષ તમારે જે કંઈ જણાવવાનું હોય તો એક લીટી એ તમારે અહીંયા બે વાક્ય તમારે અહીંયા તૈયાર કરીને લખવાના હોય છે. આ ઉપરાંત આટલું થઈ ગયું. પછી જે કંઈ વિષય તમારા કોઈ સગા સંબંધી કે જે કંઈ વિષય લખવાનું હોય છે એ તમે એક કે જે કંઈ વાક્ય તમારે લખવું હોય તો લખી શકો છો. આગળ અહીંયા તમારે વાક્ય પૂરું કરી પછી આ તમારે લખવાનું છે કાઇન્ડલી, અહીં ફકરો પાડી અને તમારે લખવાનું છે kindly, KIND, kindly provide your feedback. Kindly provide એટલે પૂરું પાડવું, યોર એટલે તમારો, ફીડબેક એટલે મંતવ્ય, અભિપ્રાય, ઇન your email એટલે તમારા ઈમેલમાં તમારો અભિપ્રાય પહોંચાડવા વિનંતી. એટલે મેં તમને આ ઈમેલ લખ્યો છે તો એ વિશે તમારો શું અભિપ્રાય છે, તો એ અભિપ્રાય જણાવવા આ એ તમે મને વળતો ઈમેલ લખવા એટલે કે મને મોકલવા વિનંતી. એ રીતનું તમે કોઈ પણ ઈમેલ લખો છો તો એ માટેનો જે પ્રત્યુત્તર સામેની વ્યક્તિનો શું અભિપ્રાય છે તો એ જાણવા માટે તમે કોઈ પણ ઈમેલમાં આ લખી શકો છો. એટલે આ રીતનું ઈમેલનું ફોર્મેટ. અને તમારે ઈમેલ છે હંમેશા આ જે મેઇન માળખું છે એ તમારે વધુમાં વધુ, ઓછામાં ઓછું નથી કહેતો, વધુમાં વધુ 30 શબ્દમાં જ લખવાનું હોય છે. વધારે પડતું તમારે આમાં કંઈ લખવાનું નથી કે તમે અમારી ઘેરે આવજો ને આમ છે ને તેમ છે, એવું લાંબુ લચક ઈમેલ તમારે લખવાનું નથી. ફક્ત 30 શબ્દમાં જે મેઇન છે એ 30 શબ્દમાં તમારે લખવાનું છે, એટલે બીજું કંઈ લખવાનું નથી. એક લીટી અહીંયા, એક લીટી અહીંયા, અને કંઈ જરૂર પડે તો જ ત્રીજી લીટી લખવાની છે, નહીંતર બસ આટલું જ તમારે ઈમેલમાં લખવાનું હોય છે. એટલું પૂરું કરી પછી જે તે વ્યક્તિ નજીકની સંબંધિત વ્યક્તિ હોય તો your sincerely એટલે તમારો ખરા દિલથી જે તમે લખનાર છે એનું તમારે લખનારનું નામ, ધારો કે હું લખું છું તો અહીં વેગડ અરવિંદ, બસ બીજું કંઈ નહીં. તમારે બોર્ડમાં તમારે ઈમેલ લખવાનો હોય છે તો તમારું નામ લખવાનું નથી, પરંતુ તમને સૂચનામાં આપેલ હોય કે કઈ વ્યક્તિ એટલે લખનાર કોણ છે, તો લખનાર વ્યક્તિનું નામ છે, તમારું નામ કે સહી કે એવું કંઈ પણ નથી લખવાનું, પણ અહીંયા લખનારનું ફક્ત નામ લખવાનું છે. આટલું પૂરું કરી પછી તમારે અહીંયા બોર્ડર આખી તૈયાર કરવાની. પહેલા અહીંયા તમારે આમ તૈયાર કરી અને પછી આ રીતના તમારે પેક કરવાનું હોય છે. આ રીતનું ઈમેલ તૈયાર કરવાનો હોય છે. આ રીતનું માળખું છે ઈમેલનું, એ તમારે વ્યવસ્થિત તૈયાર કરી લેજો. આગળના ધોરણમાં પણ તમારે કામ લાગશે.